અરવલ્લીના મેઘરજ ખાતે રાજ્ય કક્ષાના મંત્રી પી.સી. બરંડાનો ભવ્ય રોડ શો યોજાયો. મંત્રી બન્યા બાદ પહેલીવાર મેઘરજ આવતા લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. મંત્રી શ્રી ઘેલી માતા મંદિરે દર્શન કર્યા બાદ મુખ્ય માર્ગ પર રોડ શો નીકળ્યો અને કાર્યકર્તા અને ગ્રામજનોએ મંત્રીશ્રીને હાર પહેરાવી ઉત્સાહથી સ્વાગત કર્યું. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ પ્રિયંકાબેન અને સંગઠન પ્રમુખ ભીખાજી ઉપસ્થિત રહ્યા હતા. રોડ શો દરમિયાન જનતામાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો. રાજ્ય કક્ષાના મંત્રી પી.સી. બરંડાએ જનતાનો આભાર માન્યો હતો.
આજે એક ભિલોડા અને મેઘરજ વિધાનસભાના ધારાસભ્ય તરીકે માનનીય મુખ્યમંત્રી શ્રી સરકારમાં આપણે એક રાજ્ય કક્ષાનું પદ મળ્યું છે, ત્યારે જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આ વિસ્તાર પ્રગતિના પંથે રહે અને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થશે ત્યારે હું આપની પડખે ઊભો રહેવાનો છું. અને જ્યારે આ મારા કાર્યકર્તા ભાઈઓ અને બહેનો જ્યારે આટલા 25-30 વર્ષ સુધી આ એક ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી તરીકે આપને આશ્વાસ કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, પ્રગતિ કરે અને આ દિવાળીની તમામે તમામ મારા ભાઈઓ અને બહેનોને શુભકામના પાઠવું છું. આજે જિલ્લાના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના ભીખાજી ઠાકોર, જિલ્લાના પ્રમુખ પ્રિયંકાબેન અને તમામે તમામ મારા જે ચૂંટાયેલા અને સરપંચશ્રીઓ અને તમામે તમામ ગ્રામજનો, ભાઈઓ અને બહેનો અને મેઘરજ તાલુકાની તમામે તમામ જનતા મને જ્યારે ચૂંટણી મોકલ્યો ત્યારે મારું દાયિત્વ બનશે કે આ વિસ્તાર આપણા જે વિકાસના પંથે જાય એ માટેના હું પ્રયત્નો કરીશ. અને 6 કરોડ વસ્તી આપણી ગુજરાતની છે, એમાં ગુજરાતનું મને જે પદ મળ્યું છે, જે આદિવાસી વિકાસ અને જે નાગરિક પુરવઠા વિભાગ મળ્યું છે, ત્યારે આખા ગુજરાતની જનતાને મારાથી થતા તમામે તમામ પ્રયત્નો કરીશ અને સરકારને ક્યાંય તકલીફમાં ના પડે અને સાથે રહી અમે કામ કરીશું એવી વાત કરું છું. અને આજે આ માનનીય પ્રધાનમંત્રી શ્રી, માનનીય જેપી નડ્ડાજી, માનનીય શાહ સાહેબ અને તમામે તમામ કેન્દ્રીય નેતૃત્વ અને જિલ્લાનું નેતૃત્વ, રાજ્યનું નેતૃત્વ, સંગઠન તમામનો હું આભાર માનું છું.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.